હેલો, કેમ છો કાકા? મજામાં? તમારા ગામમાં વરસાદ બીજો છે કે નહીં? અરે અમારે તો ખૂબ વરસાદ પડે છે. હા, અમે તો ખૂબ હેરાન થઈ ગયા છો. હા, તો પધારો એક દાડો, એક દાડો અમારી એ મહેમાન થઈને પધારો એક દાડો. આ તો 12 વાગી ગયા છે, ગાધા વગર બેઠા છે. અમારે રાજુ ખાવા બનાવે છે. હા હા, રાજુ ખાવા બનાવે છે. તમારે ખાવું તો આવો રા, રાજુ બોલાવો ખાવા લેવા. સારું મેલોડો. એ રાજુ, એ રાજુ,
હા કાકા.
ખાવાના ને ભૂખ લાગી ભાઈ.
લો કાકા, તમારું ખાવા.
એટલે આપણા મરસાં રોટલા ખબર હે?
તો ઘરમાં તો બીજું શું છે? મરચાં રોટલો તો ઘરમાં કોઈ શાકભાજી તમે લઈને આલો છો?
અરે કોક તો સારું તો મને ખબર હે. અરે શાકભાજી તો મને ધંધો નથી, શું કરું?
તો હવે મરચો ખો, બીજું શું ખાઓ તમે?
તો મરસે ખવડાવો તો આખે મરવાનું, મરસે ખાઈને ખાલી.
તો ઘરમાં છે એ ખવડાવું છું. હવે તમારા નસીબમાં મરચ જ લસે લસે લાગે.
અરે મારા ભાઈ, આવું શું મરસે ખવડાવો? કોક સારું ખવડાવો, કોક શાક રોટલો દાળ ભાત કોક તો ખવડાવો.
તો લાવો પૈસા, હું લેતા આવું.
પણ તમે હવે કમો છો ને, હવે તો હવે કમાતા થઈ ગયા તમે તો.
કમાતા થઈ ગયા, પણ હવે તો હું તો હવે ભણવા તો હું છે કમું છું.
ભણવા તો જો છો, પણ થોડું તો સારું ખવડાવો.
કાકા, બધો હીરો હવે તો મેલો ને હું તો સ્કૂલ હો આ ખાધું
ભણ ભણ કર તું તારે.
તો હું તો ભણવા તું આ હેડ્યો.
ક્યારે નોકરી લે હે તું? વાહ ભાઈ વાહ, શું વાત છે.
ઓહો, ઓ તો
કેમ છો? એલા આવરા આવરા, મજામાં?
હો મજામાં.
ક્યાં ગામથી આયા?
આ બાજુ ને આયા હોળામાંથી અને મરસન રોટલો ખોઈ રહ્યો.
કોણ થોડું ભાઈ, અમાર તો શીરાન શાક ના થાય, પૂરીના ભજીયા ના થાય.
હા હા
હવે મરચું રોટલો ખા.
હા, ના ના,
આવરા આવરા, અરે થોડું થોડું અલા બંકા વધારો
આપણ ખાવા નહીં આયા.
તો.
હું તમારા એક વાત લઈને આવ્યો.
હા
કઈ વાત લઈને આવ્યો ખબર?
ગો
આ મરસું રોટલો ખાઈ ખાઈને તમે મરી જાઓ.
ક્યાં રોજ પનીર ખાઓ છો ભાઈ?
એ તો સાચી વાત, અમે રોજ કો પનીર નહીં ખાતા.
તો અમે દેશી ખાવા વાળા છે.
હું કહું મરસું મેકો હવે વોશમાં લાલ લાલ થઈ ગયું હે.
મરચું રોટલો ખાવા અમે તો ગરીબ ઘરના છે.
હું એક તમારા માટે એક વાત લઈને આવ્યો જોરદાર.
ના ના, બોલો ને.
આપણા બેનું ભલું થાય એવી વાત લઈને આવ્યો.
હા બોલો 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 સાહેબ.
આપી દર મહિને પ્લાન બનાવો છે ખાવાના અલગ અલગ. આવી બેના તો લેટવા હોય તો ખબર, આખી વસ્તીને ખબર.
હા હા,
આપણે લેટવા છે, આપણે તો આપણે એકદમ લેટવા.
આ બેના લેટ, આ બેના લેટવા હોય તો ખબર ને.
હમ
આજ ગોમના બધા ડોહા જે જાય ખબર, ગોમિત્ર જતા રહ્યા.
હા હા, તો શું કરશો આપણે?
હા, આ બેના કોઈક બનાવો પ્લાન ખાવાનો.
એ વાહ મારા બંકા વાહ, તો કોક ભણાવા મારા
હા હા, એના માટે પૈસા હોવા જોઈએ ને.
ભાઈ. મારા જોડે 5 રૂપિયા જ પડ્યા છે બસ.
5 રૂપિયા જ પડે મારા જોડે તો 1 રૂપિયો નહીં. બરોબર 5 મિનિટ પર હું આવું, 2 મિનિટ 2 મિનિટ બે હો, તમે મરચું રોટલો ખાવ, હું આવું.
હા તો આવો આવો. હા હા, મરચું રોટલો તમારે ખાવું જ પડશે ભાઈ.
અલ્યા 5 રૂપિયાનું તો દહીં નહીં આવે કે સાહે નહીં આવે કે પનીર નહીં આવે. 5 રૂપિયાનું કરવું તો હું હવે? આવના જોડે 5 રૂપિયા પડે, 5 રૂપિયાનું તો કોઈ આવે નહીં. કોક મારે હવે મગજ દોડાવવું પડશે. ઓભળે ના હો, મારે ધીરું બોલવું પડશે ને કે એના પાસે કોણ સસલા જેવા એ તરત ઓભળી જાય. કરું તો કરું હું. હા આઈડિયા, એને હું પેલા જગ્યા લઈ જઉં, આપણ ખાવાની મજા આવી જાય. એ જ લઈ જવા પડશે એને. અમે પાછું ચોમાસાની સિઝન ચાલુ હોય એટલે એ જ લઈ જવા પડશે. તો હભળો,
હા બોલો સાહેબ, બોલો બોલો મોટા ભાઈ.
આપણે આજ પૈસા ભાગવાની જરૂર નહીં પડે.
હા તો બોલો સાહેબ.
એ જતા રહે આપણે બેના.
હા તમે કોઈ હું તો તૈયાર.
હાચું ફાઇનલ?
હાચો ફાઇનલ ફાઇનલ. ગળાન સોગન, તમારા ગળાન સોગન,
તો એના માટે તમારે દેખો ઘરે, હા હું મરી જાઉં તો એનું જાય.
તમારા ગળાન સોગન સાહેબ.
તો હું કહું એના માટે તમારે હું તો મારા ઘર ચેટલું ઓછી 5 કિલોમીટર હે, હું છે 5 કિલોમીટર તો હેડીને તો ના જઈ શકું.
હા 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 સાહેબ. હા બોલો બોલો. હા હા
તો તમારે હે ને એ તપેલી લઈ લો, હા થોડું મરચું લઈ લો, તેલ લઈ લો, પાણીની બોટલ લઈ લો અને એક ચક્કુ લઈ લો અને બેગમાં લઈ લો બધું.
હા તપેલી લાવો સાહેબ. બીજું? હા મરચું લેવું સાહેબ. હા તેલ લેશું. હા ચક્કુ લેવું. હા હું ચક્કુ દાદા ચક્કુ લેવું. તમારા ગળાન સોગન બસ. તમારા ગળાન સોગન સાહેબ,
અરે ચમ ઓમ કરી, ઓમ ચમ કરી રહ્યો, અરે ઓમ ચમ કરી રહ્યો.
તમારા ગળાન સોગન પાછો પડું તો.
ઘડીક ઘડીક ફૂમતો બની જાય ને ઘડીક બંકો બની જાય, કોઈ ખબર પડતી નહીં હોવાની.
અરે અરે થોડા તમારા ગળાન સોગન સાહેબ પાછો પડું તો. હેડો તમે કોમ તૈયાર છું હું તો.
જીવ હા તો આપણે પેલું લઈ લો, હેડો આપણે હેડું હોય.
હા તો લઈ લો.
હા હેડો. હા હવે જ મજા પડશે. ચમ કે આપણા ગામના બધા ડોહા જતા રહે ગોમિત્ર, ખાલી ભેમજી સિવાય. જો ભેમજી બેમજી વચ્ચે આવી ગયો, હું તો પણ નહીં કહું, જો પેલા ના કી તો સારી વાત છે, પણ એને હું સમજાઈ દઉં આવે ને એટલે. પણ કેટલે રે આવજો, મોડું થાય.
અરે આયો આયો,
અરે એ પકડીને ઉભા રે, આ બાજુ આવો કે આવો.
અરે આયો મોટા ભાઈ, આયો આયો આયો.
લો હેડો, લાવ્યું?
હા લાવ્યું લો સાહેબ, લો મોટા ભાઈ લાવ્યું, બધું લાવ્યું મોટા ભાઈ, બધું લઈને આવ્યો મોટા ભાઈ.
લો હેડો, મારે પકડવું પડે. બધું આવી ગયું વસ્તુ. હા ચક્કુ આવી ગયું, હેડો.
ચક્કુ આવી ગયું ને ચક્કુ દાદા.
હા લ્યા મને લાગે સટકી ગયું હોય. હું કહું તમને,
કો કો.
તો ભેમજી ભેગો છે ને, ભેમજી ભેમજી ક્યાંનો ભેમો, ભેમો ભેગો થાય ને કહેતા ના કે આપી ચેજો રહ્યો.
હા હા ભેમો. હા હા નહીં કહું નહીં કહું નહીં કહું.
હા પણ તમને ખબર નહીં આપી ચેજો, મને જ ખબર કે
હા તમે જોઈ લઈને જો, હું તમારે ચેડે ચેડે આવું છું.
હા ચેડે ચેડે ચેડે, હા ચેડે ચેડે એમ.
હા ચેડે ચેડે આવું છું હું તો.
હા ઓહો લાકડા જબર પડ્યા હોય, પણ લાકડો પડ્યા તો તમે લાકડી એ મેકી દેતા તો પેલા પેલું બને
લાકડા તો પડે છે સાહેબ, ઘણા પડે છે. હા પણ મારા છોકરા મોનતા નથી, શું કરું મારા ભાઈ?
ચમ
નથી મોનતા, ભણવામાં ધ્યાન છે બસ.
એટલું સારું કેમ ભણવાનું તોણ એટલું સારું કે ન હવે ભણવાનું હોક નહીં, ભણવો ભલે ભણતો પણ આપણે એ લાકડા તો ખૂબ પડ્યા એ.
હા યાર ખૂબ ભણવાનું ધ્યાન છે. હા હા ભણવા કેટલા પડે લાકડા જો. હા ગેસના બાટલા ભરાવવા પડે અમારે તો.
હા એ સાચી વાત. ગેસના બાટલા ભરાવો ના હોય હા તો આ લાકડો તો હું લઈ જઉં તો કાલ તમે ગેસ.
હા તો શું? હા તો લઈ જાજો બરો તમે તાર.
હા ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ લઈ જાજો.
હા દેખજો આજુબાજુ જે ભેમજી ના આવતો હોય.
ભેમજીને તો આપણો દોડો કરી નાખો.
હોય ભેમજી આપણને બધાને હે ને
ભેમજી તો આપણે સીધો કરો બરો.
દર પ્લેન ની અંદર ભેમજી ને ભેમજી તો આપણને છેતરી નોખે હો પાહો.
અરે ભેમજી તો સીધો કરશે બરો આપણે.
આપણે ઓમ જવાનું, આ બધા ઓમ નહીં જવાનું, આપણે રોડો નહીં જવાનું, ઓમ જવાનું.
હા જે બસ જવું હેડો.
હા
એટલે ગાય લાગે હવે ધાપી રહી છે, મારે હવે ઘરે લઈને આવી પડશે. તો હું તો હેડું. ઓહો, હારા ચી બાજુ બે વલ્યા છે. ઓહો, ચી બાજુ વલ્યા બે
હા, ભેમો ભેગો છે, જે માને બીક હતી ને જ થયું.
તો શું કરશું હવે?
તમે બોલતા ના, ચૂપચાપ. આ બાજુ જો થોડું કોમ હતું આવ્યું હતું એટલે.
કેમ આ બાજુ?
આ બાજુ થોડું કોમ આવી ગયું હતું. એક સંબંધી આવ્યો એને લેવા જવું અમે.
એવું છે?
હોવે.
આ થેલી અંગાથી કોઈ લેટવા વેડા કરવા જ નહીં ઉપડ્યા?
એટલે ના ના ના, એ સંબંધી આવે ને એને ઠેલી પકડી દેવાની, એને ઘરે નહીં આવવાનું, એને મોડું થાય.
એવું છે? તો
ઓવે, હું એકલો એકલો જ આવતો હતો. હું આ વગડામાં એકલો જાઉં એને હું એને લઈને જઉં.
વાંધો ને તો દાતા હું જો ઘર બાજુ.
હેડો હેડો ફટાફટ હેડો.
આહા, મારું બેટું મને ખબર છે, હારા કોક ડાલમાં કોક કાળું લાગે, હારા કોક નક્કી કોક નવા જૂનું કરવા જઈ રહ્યા છે લાગે એવું. મારે પણ અહીંયા કોક ખબર તો કાઢી જ પડશે.
એ ચો લઈને હેડ્યો તું લા?
હે, હું તમને ખબર નહીં?
મન ચો લઈને હેડ્યો તું? હા, મને શું ખબર તું ચાલે વગડામ લઈને આવ્યો છે?
અરે આપી દર મહિને પ્રોગ્રામ તો તમને ખબર છે, આપણે દર મહિને પ્રોગ્રામ શું બનાવો
બસ શું પણ માર તો નહીં આવું ભાઈ. તું ચો વગડામ લઈને જા, હોળામ લઈને જા, હું તો પાછો વળું ભાઈ, માર તો નહીં આવડે.
આવી. પણ વાત તો સાંભળો મારી, મારી વાત તો સાંભળો.
નથી આવું. પણ શું હોબળો?
આપણે આ ચોમાસું ચાલુ હે, ચોમાસાની અંદર વગડા શું થાય?
હા, વગડામ તો ઘણું કંકોડા થાય ને કારેલા તો બધું થાય.
પહેલો શબ્દ ચિયો બોલ્યા તમે?
કંકોડા
હા, તો આપણે કંકોડાનું શાક ખાવાનું હે.
શું વાત કરે છે?
હા,
બે તાળે. અરે વેમજી ગયો.
દેખ ભેમજી ગયો. હા, અને ભેમજી દર સાલની અંદર ભાગ પડાવે ને, એટલે આપણે ભેમજી ને હા તપલે બપલે મેં ચમ લેવરાય એના આપણે બે જોડે તો પૈસા હતા જ નહીં.
હા હા હા, મારે 5 રૂપિયા હતા.
મારા જોડે રૂપિયો હતો, રૂપિયો નતો.
હા, કંકોડા ખાધા, જલસા કરા.
હા, એ હે આપી લોટ તો લાવ્યો નહીં.
હા, લોડ તો લાવશો.
છોકરાને ફોન કર્યો, લોટ હા, આપી એટલે કે કંકડો ગોતો.
ફોન કરો, ફોન કરો રાજુ. હા, રાજુને ફોન કરો આપણે.
આપી એટલે કે કંકડો ગોતો. હેડો, ઓમ જવાનું એમ છે જવાનું.
હા હારો, હા હારો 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 હેલો.
હેડો હેડો. આ હો વેલો પકડો તમે.
હા, અરે વેલો, લાવો લાવો લાવો, તમે હેણો ખાવા બનાવો મસ્ત.
હા, તમે ઠેલી પકડો આપણ જોડે. તમે એટલે ઉભા રહેજો.
હા,
એટલે આ વેલો તો ખૂબ ઊંચો હે.
થોડો થોડો છે વેણો.
કિલોડા આ તો કંકોડાનો નહીં, કિલોડા
શું કરશો તો?
બીજો ચક જાતો. આ બધું હું પેલું હું કેવા ભાઈ, જોયો તો આંકડો ને લેકડ્યો ઓબો. ના, જોયો તો ઓબો ને લેકડ્યો આંકડો. લડો, આ તો સીન થઈ ગયો. હેડો.
ઓહો, હવે તો લાગે હીરે પહોંચી ગયા છે. એના કરતા પેલા તળતન પેલા ગમે તે કોક નવા જૂનું કરે એના પેલા જ હું પહોંચી જઉં, ના કે આપણને તો કોઈ દેવતાય નહીં મળે. જાવા દે ફટોફટ.
તમે તો માચી ચેવી લઈને આયા, ફૂંક મારી પડશે. આ એક ઘર તમારું હતું, હું ચે લેવા ગયો તો તમે લેવા ગયા હતા.
તમે લઈને આવ્યો છો ભાઈ. અરે ભાઈ ભૂલ થઈ ગઈ મારી, તમે ઘરે જ લાવીને ભાઈ.
હા એમ આજથી મજા આવશે કંકુડ.
આ તો મજા આવશે ખાવાની.
અને હું કહું તમને, છોકરાને ફોન કર્યો રોટલા હારું કર્યો ને?
હા ઓવે ઓવે, રોટલા લઈને આવો છોકરો.
હા, રોટલા કે રોટલી મગાઈ?
રોટલા મંગાયા છે બાજરીના દેશી રોટલા.
આ તો હરતું નહીં ફૂંકા હોય,
ફૂંક મારો, ચૂલો હળગાવો તમે.
પણ કેવી જગ્યા આવી ગોતી ના.
હા કેવું મસ્ત મજા આવે ચોમાસાનો દાડો.
અને હારું શું પેલો ગીલું કંકોડાનો વેલો મળી રહ્યો, નકર ગીલુડા ખત.
હા હા, કેવું મસ્ત બને જો ખાવા હવે.
બરાબર. હા હા, આપણે આમ કરો
હા હા, જો બળતા ના છે.
ફૂંકજો.
હા ફૂંક મારો તમે. અલ્યા અલ્યા અલ્યા, પેલો ભેમો આવે છે ભાગ પડાવવા.
શું શું એ હે વને જીવ તો મેક જીવાની હવે.
શું કરશો હવે? હા ભેમો આવેલો છે.
ઓહો, જંગલમાં કોક મંગલ કરો ના છો?
આહા,
એ હે ઓને શીખર ચીતે ખબર પડી.
શું કરશો હવે?
જેટલી ફેર અમે કોઈક ખાવાનું બનાવે ને એટલે આરો આરો શીખર ચીવ તો પેલી મધની મસૂર ના હોય કે નકર પેલી માખી હોય એમની જેમ તરત આઈને ટપકે પરો હે.
ટપકે પરો, શું કરશું?
પણ મને એમ કીધું કે હેડો મારા ભેગા, ને તમે તો એકન કોક હગા લેવાના હતા યા કોક
એટલે હવે હગન લેવા આયા તમે, પણ હગન નાહી ગયો ઓમ. પછી અમે કહો હવે ઘરે તો ભૂખ લાગી હતી, હું કોક બનાવતા જાય એટલે
હગો એકન બનેરો છે કે?
હવે વલવળાનો હગો દોઢીનો એટલો ભરેલો હોય ને, દોઢું સિવાય બોલતો જ નહીં બીજું. અરે અને હું કરું બેડા ફાડી નાખું ને, અને તમે ટૂંટા ટૂંટા હેડે આવો અત્યારે પડતા આવ્યા છું.
આ તો ગાયું સારતો તો અહીંયા પગ લપસી ગયો ને ડાયરેક્ટ પડ્યો ભોય.
હે એટલે એ ચીજ તો પગ લપશે તમારે.
પણ હવે ભેનું છે અહીંયા લક્ષવાનું તો ખરી કે.
પોટલા પર પડ્યા છે જીના, પોટલા પર પડ્યા છે.
હા, શો પડ્યા પોટલા ઉપર. હવે મારે હવે તમે રોટલા ફોન કરીને છોકરાને કહેજો મારે રોટલા લેતા આવે.
ઓહો, આ તારની વાત ના આખું પલળી ગયું હે. અને ડાયરેક્ટ કઈ કે રોટલા લેતા આવો, કોક શરમ આવે? શરમ તમે થોડી શરમ આવી જોઈએ.
તો ખાવામાં શરમ ના હોય.
ભેમા તું ઊંચો થા કે નેસો થા, પણ તને કંકોડન શાક નહીં મળે.
પછી તમારે ખાવું છે કે નથી ખાવું ખાવા?
ચમ તમે શું કરશો એમ?
તો તમે એકલા એકલા ખાવા તો હું તો ખાવા જઈ.
ભેમા દાદાગીરી નહીં હેડો તું બધી ફેર તું અમે જેટલી ફેર પ્લાન બનાવ ખાવાના એટલી ફેર તું ભાગ પડાવો, મજા માતાની શોખન મજા નહીં આવે ભાઈ.
આ લેટુઆ, હું તારે પ્રોગ્રામ બનાવું તારે તું હેડે આવે છે તારું મોઢું લઈ ને, એટલે મને નહીં ખબર આવે તું. હા,
એટલે પ્રોગ્રામ હું બનાવ કે તું બનાવું?
પ્રોગ્રામ તો ભલે તું બનાવ કે હું બનાવું, પણ તું હેડ્યો તો આવે છે કે.
તેમાં તમે ગમે તો કરો પણ તમને ખાવા તો નહીં મળે. તમે ઊંચા નેસા ભલે થો, ભલે તમે આખોટો કરો, પણ ખાવા નહીં મળે. શાંતિ રાખ, ચૂપ.
હા અરે ના, લકડા ઓછો છે, લકડા લેતા આવું.
શું છે આપણને બની ગયું? તો તમે લાકડા બદલાવો.
હું લકડા લેતા આવું રો, હું લકડા લેતા આવું.
હા, હું એટલે કે કોણ સંભાળું?
હા હું લકડા લેતા આવું.
હા
કઈ બનાવો એટલા ઘડી હું બેઠો.
માં મારા માતાની સોગન, આ મસોરા ઇનકો સોટી હે. દર ફેર જેટલો પ્લાન બને એટલી ફેર અરે બે આઈને બેસી જાય ને ભલા જો હલાવડા બેઠો બેઠો. હવે કોક કરવું પડશે અને આ મસોરને ચેક ઉઠાડવી પડશે મારે. હું કહું, મારા ડોશી ગઈ છે.
ડોશી તો પિયરજી.
હે, એટલા બધું તગડી ને ખબર જીતે પડી અમે આ બાજુ આયા.
મને તો ખબર હતી કે દાલમાં કોક કાળું છે, હાયરા બી હેડ્યા એટલે કોક નવા જૂનું કરશે.
હે હે, તો હવે
હવે શું, હવે તૈયારી કરો ખાવાની.
ખાવા નહીં મળે, નહીં મળે.
ના ચમ મળે? હું ખાધા સિવાય તો આવવાનો જ નહીં.
ઊભો થા, ઊભો થા તું પછી ઊભો થા. શરમ નહીં આવતી તને?
એટલે છે શું તારે?
શરમ નહીં આવતી તને?
શરમ તો મને થોડીક નથી આવતી. ખાવામાં શરમ હોય?
ઊભો જ ને, કોકનું ના ખાવા, રમનું ખાવા તારે.
એ લેટવા તું મારું જેટલું ખાઈ ગયો છે, કોઈ બાકી જ ન મેલ્યું.
કેટલું ખાઈ જાવ? એટલે તું મારું ખાઈ ગયો. આઈ આઈ ઘરે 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 ઘરે
તું હજમ તો નહીં ને કે લે ટોલ્યું ટોલ્યું.
ઢોલ્યું ને રેતી પાડી રેતી.
ઓહો,
ભેમા તને કીધું તું, આ તું બોલે સાચું કીધું હો તને કોઈ આ આમ
કર્યું તારા મોઢા જેવું.
તને ના પાડી તું, મેં ના પાડી તું, ના પાડી તું. આવું
માપે માપે, ના કે પછી આ તમને ખબર તો છે ને,
આવું કર્યું તું એ.
ના કે અમે ભેમો બગડે હમણાં પડ્યા છો તમે હમણાં શેટા.
હોય ભેમો હમણાં પૈ જાય ને પડ્યા છે વાડમાં જઈને. મારા આ કિલોડાનું, આ કિલોડા ને કંકોડાનું શાકની પથારી ફેરવી નાખી.
કંકોડા.
2 કલાકની તો કંકોડો વેણતા હતા.
હવે ખા, હવે ખા ખા ખા
હું કર્યું આને? આખા કંકોડાની પથારી ફેરવી નાખી આને.
ખા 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 ખા, કૂતરા ગોળ સાઠ હવે સાઠ. હે
તું લાકડ નાક માતાની જગા રીસાડી હવે ભમાઈ નાખશું. હવે હું પેલા હું જવાબ આલું, લાકડા લેવા ગયો હે. આવું કર્યું કંકોડાનું શાક રેતી એકલી. અરે કોઈ દાડો પ્લેન સક્સેસ નહીં થવા દેતો. લંગડો તું ભેગો થા કોક દાડો હોમે તારા ટોટિયા ભાઈ નાખશું.
માર માર ચાકલા માર.
હજુ હોમે જઈને પાછો કંઈક ચેક દિન બન પણ હેડાતું તો હે નહીં ટુંટિયા. તો મા પડી બધું મુયા હેડ્યો ઘરે.
આ મારો બનાસકોઠો આ.